સમસ્ત જાંબુ બ્રાહ્મણ સમાજ દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. રક્ષાબંધનના પર્વ નિમિત્તે આજરોજ રાવપુરા સંસ્થા વસાહત ખાતે બ્રાહ્મણોએ જનોઈ બદલી. મોટી સંખ્યામાં બ્રાહ્મણો આજે જનોઈ બદલી હતી.
આજે રક્ષાબંધન તો કહેવાય જ, પણ બળેવ છે. બળેવની વખતે બ્રાહ્મણો નૂતન યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે. એમાં શ્રી જાંબુ બ્રાહ્મણ સમાજ દ્વારા સંસ્થા વસાહત ખાતે સરદાર ભવનમાં અહીંયા આ કાર્યક્રમનું આયોજન 20 વર્ષથી છેલ્લા થાય છે. એમાં 400 ઉપરાંત ભૂદેવો પધાર્યા છે. નૂતન યજ્ઞોપવિત કાર્યક્રમમાં પહેલાં 10 વિધિ સ્નાન, પાપોનું પ્રાયશ્ચિત, પછી ઋષિ તર્પણ, દેવપૂજન અને પછી યજ્ઞોપવિત પર પિતૃતર્પણ પણ થાય છે. પિતૃતર્પણ કર્યા પછી નૂતન યજ્ઞોપવિત પર દેવોનું આહ્વાન કરી અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે અને સાથે સાથે ભૂદેવો બ્રહ્મભોજનનો લાભ પણ સાથે સાથે લે છે.